અમદાવાદમાં થયેલી પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ આખરે તંત્ર સફાળું જાગ્યું છે અને હવે એરપોર્ટની આસપાસની તેર જેટલી ઊંચી ઇમારતોને તોડી પાડવા માટે સૂચના આપવામાં આવી છે.
અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ લોકો દ્વારા એરપોર્ટ નજીક આવેલી બહુમાળીય બિલ્ડિંગ ખાલી કરાવવાની માંગ કરવામાં આવી છે. તો એરપોર્ટ નજીક આવેલી ઊંચી બિલ્ડિંગોના કારણે અકસ્માતનું જોખમ રહે છે. આવામાં અમદાવાદ પ્લેન દુર્ઘટનાના ઘણા મહિનાઓ બાદ હવે એરપોર્ટ ઓથોરિટી તંત્ર ઊંઘમાંથી જાગ્યું હોય તેમ જણાઈ રહ્યું છે. એરપોર્ટ ઓથોરિટી દ્વારા તેર ઊંચી બિલ્ડિંગ તોડી પાડવા માટે સૂચના આપવામાં આવી છે. તો અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. એરપોર્ટ આસપાસની ઊંચી બિલ્ડિંગો તોડી નાખવા માટે સૂચના અપાઈ છે. આ નિર્ણય સુરક્ષાને ધ્યાનમાં લઈ અને લેવામાં આવ્યો છે, જેમાં તેર બિલ્ડિંગોને તોડવા માટે સૂચના આપવામાં આવી છે. ઊંચાઈના નિયમના ઉલ્લંઘન સામે એએઆઈ, ડીજીસીએ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. આ માટે એરપોર્ટ ઓથોરિટી દ્વારા એએમસી, ઔડા સહિતની સૂચના આપવામાં આવી છે. આ ઊંચી બિલ્ડિંગના કારણે ટેક ઓફ, લેન્ડિંગ અને વિઝિબિલિટીમાં સમસ્યાના કારણે અકસ્માતનું જોખમ રહે છે, જે કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે એએમસી, ઔડા અને સ્થાનિક સત્તાને સૂચના આપવામાં આવી છે.